હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં સયાજી બાગ ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને Vadodara મહાનગર દ્વારા નમો યુવા ચોપાલનું આયોજન એમપી કે થિયેટર ખાતે કરવામાં આવ્યું. Vadodara શહેરમાં સયાજી બાગ ખાતે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા અને Vadodara મહાનગર દ્વારા નમો યુવા ચોપાલનું આયોજન એમપીકે થિયેટર ખાતે કરવામાં આવ્યું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત તથા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, મહામંત્રી રાકેશ સેવક અને મહાનુભાવોની હાજરીમાં નમો યુવા ચોપાલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકર્તાની હાજરીમાં નમો યુવા ચોપાલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ વિકાસના કામો અને કાર્યોને લઈને ચર્ચા કરવામાં આવી.
વાત મૂકી રહ્યા છે. આ વાત મેનિફેસ્ટોમાં સમાવવા માટે પણ સૂચનો નમો એપના માધ્યમથી થવાના છે, શું કહેશો?
માનનીય મોદી સાહેબે જ્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરી ત્યારથી એમણે 2024ના લોકસભાના ઇલેક્શનમાં <clears throat> લોકોની આકાંક્ષાઓને પૂર્ણ કરવા માટે એમની પાસેથી સજેશન લેવાની શરૂઆત કરી. મહિલા હોય, યુવાન હોય, જે લોકો રોજગારી આપે છે તેવા વેપારીઓ હોય, સમાજનો શિક્ષિત વર્ગ હોય, એમની મોદી સરકાર પાસે શું અપેક્ષા છે એ જાણવા માટેનો એક પ્રયત્ન છે. આજે એમ્ફી થિયેટર ખાતે Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના માધ્યમથી આ યુવા ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં યુવાનો આજે ઉપસ્થિત છે. એ લોકો પોતાની વાત રજૂ કરશે અને સાથે સાથે એમની જે વાત છે તે વાત Vadodara શહેરના ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી Gujarat પ્રદેશ સુધી પહોંચે અને Gujarat પ્રદેશના માધ્યમથી એ રાષ્ટ્રીય સ્તરે આ સમગ્ર વાત પહોંચે, કે જેને કારણે આવનારા સમયમાં જ્યારે લોકસભાનો મેનિફેસ્ટો બનાવવાનો આવે તે વખતે એમાંથી જે વાતો સમગ્ર દેશ માટે અસરકારક હોય દરેકે દરેક બાબતની આપણે એમાં લાભ લઈ શકીએ. આજે આ કાર્યક્રમનું આયોજન ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના માધ્યમથી, એટલે કે પાર્થભાઈ અને એમની સમગ્ર ટીમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને કાર્યક્રમમાં અમારા મહામંત્રી શ્રી રાકેશભાઈ, અમારા સત્યનભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ અને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. તો આજના આ ચૌપાલના માધ્યમથી યુવાનો સાથે 1 ટુ 1 સંવાદના કાર્યક્રમનું આયોજન અને આ જ રીતે અન્ય કાર્યક્રમોના માધ્યમથી અન્ય વર્ગની સાથે પણ જોડવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સતત 25 ફેબ્રુઆરીથી લઈને 5 માર્ચ સુધીના રાષ્ટ્રીય યુવા મોરચા તરફથી કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. અમારા પ્રદેશના યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંતભાઈ કોરાટ અને Vadodara શહેરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં દરેક શક્તિ કેન્દ્ર દીઠ યુવા ચોપાલનું આયોજન કર્યું હતું. મને કહેતા આનંદ થાય છે, Vadodara માં 1919 વોર્ડમાં અને 306માંથી 200થી વધારે શક્તિ કેન્દ્રમાં યુવા ચોપાલ અત્યાર સુધીને થઈ ગઈ છે અને આજે એક મહાયુવા ચોપાલનું આયોજન કમાટીબાગ સ્થિત એમ્ફી થિયેટર કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ યુવાનો આવનારા વર્ષોમાં જ્યારે આપણે 75 વર્ષ થઈ ગયા છે આઝાદીના અને અમૃતકાળમાં આપણે છે, તો આવનારા 25 વર્ષમાં ભારત કઈ દિશામાં આગળ વધશે અને એમની શું પરિકલ્પના છે આવનારા વર્ષોમાં ભારત માટેની, એની માટેનું અત્યારે પોતાના વિચારો મૂકશે. અને જે રીતના બે ટોપિક પર અત્યારે ડિસ્કસ કરી રહ્યા છે, એમાં 2014 પહેલાંનું ભારત અને 2014 પછીનું ભારત, અને બીજું 400 પે ચર્ચા, એટલે આ અબકી બાર 400 પારનો જે નારો ભારતીય જનતા પાર્ટીનો જ નહીં પણ જનજનનો એ નારો બન્યો છે. ત્યારે 400 સીટ પર પહોંચ્યા પછી ભારતમાં કેવા વિકાસના કામો થશે, યુવાનો માટે શું કામ થશે અને એમની શું ઈચ્છા છે કે ભારત દેશમાં કેવા એમની માટેના પ્રોજેક્ટો આવે, એની માટેની ચર્ચા વિચારણા અત્યારે કરીશું. અને એનો જે સાર નીકળશે એ સાર નરેન્દ્ર મોદી એપના માધ્યમથી મેનિફેસ્ટો માટે પણ એક મોદી સાહેબે આહવાન કર્યું છે કે નમો એપના માધ્યમથી મેનિફેસ્ટોમાં પણ એમના વિચારો આપી શકે, એની માટેનું આખું કાર્યક્રમનું આયોજન અત્યારે કર્યું છે, જેમાં અમારા શહેરના અધ્યક્ષ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, યુવા મોરચાના પ્રદેશના ઉપપ્રમુખ અને Vadodara ના પ્રભારી મુકેશભાઈ રાઠવા, અમારા મહામંત્રી અને યુવા મોરચાના પ્રભારી એવા રાકેશભાઈ સેવક, અન્ય લોકો ઉપસ્થિત રહેવાના છે.